સુરતના પાંડેસરા વિસ્તારમાં બાળકોના ડોક્ટરને તેની જ કેબિનમાં ઘૂસી ઉપરા છાપરી તમાચા મારનારા માથાભારે યુપી વાસીને ગણતરીના કલાકોમાં જ પાંડેસરા પોલીસે ઝડપી પાડી તેને કાયદાનું ભાન કરાવ્યું છે. સુરતના પાંડેસરા પોલીસ મથકની હદમાં કૈલાસનગર ખાતે આવેલા ડ્રીમ ચિલ્ડ્રન એન્ડ જનરલ હોસ્પિટલમાં ડોક્ટર મનોજ પ્રજાપતિની હોસ્પિટલમાં એક બાળકને સારવાર માટે લવાયો હતો. જોકે બાળકની હાલત નાજુક હોય અને આઈસીયુની હોસ્પિટલમાં સુવિધા ન હોવાથી અન્ય હોસ્પિટલે બાળકને લઈ જવાનું કહેતા દર્દીના સંબંધીએ હુમલો કર્યો હતો અને 12 જેટલા તમાચા ડોક્ટરને માર્યા હતા. તે ઘટના સીસીટીવીમાં કેદ થતાં ડોક્ટર આલમમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. તો ડોક્ટર પર હુમલો કરવાની ઘટનામાં surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા સંયુક્ત પોલીસ કમિશનર અને નાયબ પોલીસ કમિશનર ઝોન 4 ડોક્ટર નિધિ ઠાકુર તથા મદદનીશ police commissioner H division ZR દેસાઈને આરોપીને તાત્કાલિક ઝડપી પાડવા આપેલી સૂચના લઈને પાંડેસરા પીઆઈ HM Gadhvi તથા સેકન્ડ પીઆઈ જેસી જાદવ અને પીઆઈ SG Chavda તથા પીએસઆઈ KJ Vasava અને પીએસઆઈ DJ બારોટની ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યારે બાતમીના આધારે ડોક્ટર પર હુમલો કરનારા આરોપીઓ મૂળ ઉત્તર પ્રદેશના જોનપુર, હાલ પાંડેસરા ભક્તિનગર વિભાગ 2માં રહેતા રાજકુમાર રાજેન્દ્ર વિશ્વકર્માને ઝડપી પાડ્યો હતો.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાલે 6:30 વાગે શામમાં આશરે એક હોસ્પિટલ છે, Dream Children and General Hospital. આમાં એક ડોક્ટર છે મનોજ પ્રજાપતિ. એમની પાસે એક રિલેટિવ રાજકુમાર ઉર્ફે બાબા વિશ્વકર્મા આ આપના 3 વર્ષના બાળકને લઈને આવ્યા હતા અને એમની રજૂઆત એવી હતી કે આ બાળકે ઝેરી દવા પી લીધી છે. તો એના પછી ડોક્ટરે સલાહ આપી કે એમને એડમિટ કરવું પડશે અને કદાચ જો મરીજ સિરિયસ હોય તો એમને બીજી જગ્યા પર રેફર કરવું પડી શકે છે. તો આ પછી આ લોકોએ ઈલાજ નથી કરાવ્યા અને ત્યાંથી જતા રહ્યા. પછી થોડા સમય પછી વાપસ આવીને આ ડોક્ટરથી માથાકૂટ કરેલ કે તમને ખોટી સલાહ આપી છે અને એમને માર માર્યો. તો આ ઘટનાની જાણ થતાં જ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી લીધી છે અને આરોપીને અટક કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
આમ નજીવી બાબતે ડોક્ટર પર હુમલો કરી 12 જેટલા તમાચા મારનાર યુપીવાસીને પોલીસે કાયદાનું ભાન કરાવી સળિયા પાછળ ધકેલી દીધો હતો. જોકે ડોક્ટર આલમમાં હાલ આરોપી સામે ભારે આક્રોશ જોવા મળ્યો છે અને આરોપીને કડકમાં કડક સજા કરવાની માંગ કરાઈ છે.